નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ વીસ નવ બે હજાર પચીસ શનિવારનું પંચાંગ અને બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો વિક્રમ સંવત બે હજાર એક્યાસી ભાદ્રપદ માસ કૃષ્ણ પક્ષ કે વદ પક્ષ. તિથિ જોઈએ તો તિથિ ચૌદસ ચોવીસ કલાક સત્તર મિનિટ સત્તર મિનિટ સુધી, ત્યાર પછી અમાસ. નક્ષત્ર જોઈએ તો મઘા નક્ષત્ર આઠ કલાક છ મિનિટ સુધી, ત્યાર પછી પૂર્વા ફાલ્ગુની. યોગ જોઈએ તો સાધ્ય યોગ વીસ કલાક સાત મિનિટ સુધી, ત્યાર પછી શુભ. કરણ જોઈએ તો વિષ્ટિકરણ અગિયાર કલાક ચોપન મિનિટ સુધી, ત્યાર પછી ચતુષ્પાક. રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે સિંહ, મ ટ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છ કલાક છત્રીસ મિનિટ, સૂર્યાસ્ત જોઈએ તો છ કલાક પિસ્તાલીસ મિનિટ. તહેવારમાં જોઈએ તો શનિવારી અમાસ ચોવીસ કલાક સત્તર મિનિટથી ત્રીસ કલાક છત્રીસ મિનિટ સુધી, જેમ કે અસ્ત્ર શસ્ત્રથી અને અકસ્માતમાં મૃત્યુ પામેલાનું શ્રાદ્ધ. હવે આપણે રાશિ જોઈએ શુભાશુભ, કે જેમ કે વીસ નવ બે હજાર પચીસ શનિવારના રોજ બારે રાશિ જેમ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી ફળના આધારે અલગ હોઈ શકે છે. પ્રથમ આપણે મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ ઈ મેષ રાશિનું ફળ જોઈએ તો આ ફળ ઉત્સાહ અને આત્મવિશ્વાસમાં વધારો કરી શકે છે. તમારા કાર્યક્ષેત્રે ઝડપી આગળ વધવાની તક તમને મળી શકે છે. તેનું શુભ ફળ જોઈએ તો તમને નવા નવા પ્રોજેક્ટો શરૂ કરવામાં આવી શકે છે અને આવા આરોગ્યમાં પણ તમને સુધારો થઈ શકે છે. તેનું અશુભ ફળ જોઈએ તો અશુભ ફળમાં એવી નિર્ણયો તમારે ટાળવા જોઈએ કે જેઓ તમારા ભાવનાથી ઝડપી લેવાય એવા નિર્ણયો આજે તમારે ન કરવા જોઈએ. મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઓ વૃષભ રાશિનું ફળ જોઈએ તો કે આ ફળ આજે તમને નાણાકીય બાબતોને લગતા ચર્ચા અને સંબંધિતતા પર કાર્ય કરી શકે છે અને તમારા ઘર પરિવારમાં શાંતિનું માહોલ રહી શકે છે. તેનું શુભ ફળ જોઈએ તો શુભ ફળમાં આજે તમને મજૂરી, મુદ્રા અને ઘરના કામો વગેરે જેવા કાર્યો સુમેળથી ચાલશે અને સારા પ્રમાણમાં થઈ શકે છે. અશુભ ફળ જોઈએ તો અશુભ ફળમાં તમને વધેલી અને વ્યયશીલતા માટે સાવધ રહેવું જરૂરી રહેશે. આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. આ વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ગુલાબી અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ગ. મિથુન રાશિનું ફળ જોઈએ તો કે આ ફળ તમને સંવાદ અને શુભ સમિતિમાં લાભ થઈ શકે છે અને આજે તમને દૈનિક સંપર્કો તેમજ સકારાત્મક કાર્ય તરફ લઈ શકે છે. તેનું શુભ ફળ જોઈએ તો શુભ ફળમાં આજે તમને ચર્ચાઓ કરવા, જેમ કે મિટિંગો, નેટવર્કિંગના કામો આવા માટે તમારો દિવસ આજે સારો છે. અશુભ દિવસ જોઈએ તો અશુભમાં તમારા કાગદી કાર્યો, જેમ કે કોઈ પણ કાર્યોમાં ભૂલો કરો તે અશક્ય રહી શકે છે, માટે અશુભ દિવસ છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સાત. શુભ રાશિવાળા શુભ રંગ જોઈએ તો તેમનો સફેદ છે અને આ રાશિવાળા માટેનો અશુભ રંગ જોઈએ તો કાળો છે. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ. કર્ક રાશિવાળા માટે ફળ જોઈએ તો આ ફળ તમને આજે લાગણીઓ વધુ ઉત્પન્ન કરી શકે છે. આજે તમારા ઘરના મુદ્દાઓનો સંતોષ અને પ્રેમ ભાવ થઈ શકે છે. તેમાં શુભ ફળ જોઈએ તો શુભ ફળમાં તમને પરિવાર સાથે સરસ અને સમય પણ પસાર થઈ શકે છે. પરિવાર સાથે ઘર સંબંધિત કાર્યો તમારા સુધારા વધારા માટે થઈ શકે છે. અને અશુભ ફળ જોઈએ તો અશુભ ફળમાં તમને શક્તિના અધિકાર અથવા સંવેદનામાં તમારે વધારે આવે થઈ શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મઠ. સિંહ રાશિનું ફળ જોઈએ તો કે આજે તમને સ્વ અધ્યયન અથવા પ્રદર્શનમાં વૃદ્ધિ થઈ શકે છે અને સામાજિક લોકો પ્રત્યે માટે અનુકૂળ દિવસ છે. શુભ જોઈએ ફળ તો આ રાશિવાળાનું શુભ ફળ જોઈએ તો તમારે પ્રસંગો અને વ્યક્તિત્વ પ્રદર્શિત કરવી તેવા માટે સારો છે. અશુભ ફળ જોઈએ તો અશુભ ફળ તમને ગર્વથી જુદાયેલી ઝઘડાઓ, વાદ વિવાદો વગેરે ન કરવા જોઈએ, એટલા માટે અશુભ છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ રંગ જોઈએ તો છ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો બ્રાઉન. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે પણ ફળ જોઈએ તો તમને આ કાર્યમાં વ્યવહારિકતા અને સુગમતા પ્રાપ્ત થશે અને લક્ષ્યની તરફ તમારું ધ્યાન લઈ જઈ શકે છે. શુભ ફળ જોઈએ તો શુભ ફળમાં તમારું આજનું આયોજન અથવા દૈનિક કાર્યો, જવાબદારીઓમાં તમને સફળતાઓ મળી શકે છે. અશુભ ફળ જોઈએ તો અશુભ ફળમાં આજે તમારી ભાવનાત્મક બાબતોમાં કઠોરતાથી તમારે સંઘર્ષ કરવો પડી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં ર ત. તુલા રાશિનું ફળ જોઈએ તો કે તુલા રાશિના ફળમાં તમારા સંબંધોમાં સંતુલન જરૂરી રહી શકે છે અને તમારે વાતચીતમાં પણ સમજૂતી કરવી જરૂરી રહી શકે છે. તેનું શુભ પરિણામ જોઈએ તો આજે તમારે સહયોગ અને જવાબદારીથી નિર્ણય લેવા માટે લાભદાયક રહી શકે છે. અશુભ રંગ, અશુભ ફળ જોઈએ તો અશુભ ફળ જેમ કે આજે તમારે ઘરેલું અને વ્યાવસાયિકમાં સંબંધોમાં કોઈ પણ રીતે અસ્થિરતા જોવાઈ શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ગુલાબી અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય. વૃશ્ચિક રાશિવાળા માટેનું ફળ જોઈએ તો કે આજે તમારા આંતરિક ભાવનાઓ અને ઉદ્વસિત જેમ કે ગુપ્ત જેવી બાબતો ઉપર ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. તેમનું શુભ ફળ જોઈએ તો શુભ ફળમાં કે તમારે આત્મવિશ્વાસ, તમારા વિશ્લેષણ અને તમને લાંબા કામો માટે તમારે સારું રહી શકે છે. અશુભ ફળ જોઈએ તો અશુભ ફળમાં અતિરેતી એટલે કે તમારી પ્રતિક્રિયાઓ પ્રત્યે ઝઘડાઓ થવા એ શક્ય થઈ શકે છે. આમ આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઠ. ધન રાશિવાળા માટે પણ ફળ જોઈએ તો કે આ ફળમાં તમને તમારી વિચારધારા મફત અને ઉત્સાહી થઈ શકે છે. જેમ કે તમને વિદેશી અને અધ્યયનને પણ પ્રોત્સાહન મળી શકે છે આજે. એટલે આ રાશિવાળા માટે શુભ દિવસ જોઈએ તો કે તમને મુસાફરીની યોજનામાં, ધાર્મિક વિભાગમાં વગેરે જગ્યાઓમાં તમને આજે લાભ થઈ શકે છે. તેમનો અશુભ ફળ જોઈએ તો અશુભ ફળમાં જો તમે રોજિંદા કામો પર ધ્યાન ઓછું પડશે તો નુકસાન પણ થઈ શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો વાદળી અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે ફળ જોઈએ તો કે એ ફળમાં તમારે વ્યાવસાયિક જવાબદારીમાં કટકટીથી આગળ વધી શકે છે. આ ફળમાં શુભ જોઈએ જો કે તમારે આજે મોટી કામગીરી અથવા નિર્ણય માટે યોગ્ય સમય રહી શકે છે. અશુભ ફળ જોઈએ તો આજે તમારા પરિવાર માટે સમય ન મળ્યો હોય તો તમને તણાવ રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે.
આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિનું ફળ જેમ કે તમને આજે સામુદાયિક અને સમિતિ સંમેલનો માટે સારો સમય છે અને વિચારો નવનીર તમારા બનશે. એનું શુભ ફળ જોઈએ તો કે જોકે તમારા જૂથ અને પ્રોજેક્ટ જેમ કે સૃજનાત્મક અને વિચારણાઓ તમારી આગળ વધી શકે છે. અશુભ ફળમાં જોઈએ તો અશુભ ફળમાં તમારા વ્યક્તિગત સંબંધોમાં આજે તમને અંતર્ભાવ રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે ફળ જોઈએ તો કે જેમ કે તમારી આવેગી અને કલ્પના શક્તિ અને આંતરિક શાંતિ તમને થઈ શકે છે અને તમારી સર્જનાત્મકતા પણ વધી શકે છે. તેમનું શુભ ફળ જોઈએ તો કે આજે તમારે આર્થિક વિચારો અને આધ્યાત્મિક અભ્યાસ માટે પણ તે અનુકૂળ સમય છે. અશુભ વિચાર જોઈએ તો અશુભ ફળમાં આજે તમારી વાસ્તવિકતા વગેરે જેવા કામોને ટાળવાની તમારે પ્રવૃત્તિ ન કરવી જોઈએ. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. આ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તો નમસ્કાર, આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી વ્યક્તિગત જન્મકુંડલીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે, માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો જરૂરી રહેશે. માટે તારીખ વીસ નવ બે હજાર પચીસ શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છા. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.